આપણે આ સમાજના, ઠાકોર સમાજના બંધારણ તૂટ્યું ને એના વિશે એક ઓડિયો આવે છે. તો મિત્રો, ઓડિયો ધાબડિયાના પૂર્વ સરપંચ છે તે શું કહેવા માગે છે તે ધ્યાનથી આપણે ઓડિયો સાંભળવાના છે. તો મિત્રો, એ ઓડિયો આપણે સાંભળી લઈએ. તો.
હેલો જાજા સાહેબ, ચા પાણી કર્યું?
બોલો. હવે હવે
એવું એમ?
બોલો બોલો.
અલ્યા ઝાબડિયાના ઠપકા કોરે મોરે તાવ ભળવા પડે છે.
તો ભોગવું પણ જે કર્યું છે તો ભોગવવું છે, પરિણામ આલવાનું છે તારે.
પણ તાર એમ નહીં, તમે લ્યા ગોમના છો, તમાર ગોમ છે, તમારા આગેવાનો કોઈ નથી?
હીરાક સૌથી છે બે ચાર.
ના ના, સૌદેશા શું કેમ આવું કરે છે? વાત કરો, કોઈ કહેનારું જ નહીં ઝાબડિયા?
ના
તારે વાત કરો તો હવે સમાજ ભેળી થાય છો, હારા લાગજો અહીંયા ખોટો નોમ ફોવરાવો યાર.
તો તાર ખબર નહીં પડે હવે એમને, હવે ખબર નહીં પડે, કોઈનું માન્યું નથી.
હે તારે અરે સમાજને વાત કરો, સમાજનો બંધારણ થોડું કોઈ જમતમની વાતો નહીં યાર.
તારે દસ દાડા જ મતતા હતા બધા લોકો, પણ ના માન્યું. સમાજ સમાજના ઉપર વડે અમારે કરવું, સમાજ જે કરવું કરે એવું કીધું એમને.
સમાજથી ઉપરવટ કરીને કોઈ કાર્ય કરવું નહીં.
હવે કાલ જવા
જબરસિંહ ઘણું કાઠું કામકાજ છે.
હવે હવે એમને હવે જવાબ આલશે પણ હીરાય સોનન બોનો બધા
હા, અને જાહેરમાં હોય ની માફી મગાવવી પડે, જાહેરમાં સમાજ બેઠી હોય માફી માંગવી પડે.
એ કાલ ખબર નહીં પડે એમને હવે.
તારે વાત કરો છો, ધોમ કોઈ વાત કરો, ઠાકોર સમાજ નું વાત કર્યું હોય નહીં, પછી આરા જ કલાકાર એટલે ઠાકોર સમાજ હોય ને ઊંચા લાયા અને સમાજ હોબો આગળ પડવાનો.
વાત સાચી છે, આપણને ખબર તો નીચ છે ખારા, નીચ છે નીચ ઘણા
નીચે નીચે તો હવે ઘેર પડ્યા રહે, નીચે રહે છે હવે.
વટી ગયો, પૂરું થઈ ગયું એમને. હવે તો પાપનો ઘડો ભરે એટલે એમ થાય.
બસ બરોબર. હવારે કાલે ભેળા તો એક વાગે બધા અહીંયા કાલે કાલે ચોઈસ હર રાખજો, સટકે ના કાલ ઘેરથી પાછા.
કાલ છે ખ્યાલ બધું ચો જાહે મિલિન સમાજ ચો જઈ ક્યાં તાકાત નહીં એમની.
હોવે બરોબર બરોબર, હારું હડો.
હા.
હા.